તો વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે ચણાનો વિડીયો બતાવીએ છીએ ને આ બધા નીંદે છે અત્યારે, બધા નીંદે છે. હવે કંઈક આવો વિડીયો બતાવીએ છીએ. હવે જુઓ તમે, ચણાનો બધું નીંદાઈ ગયું છે આપણે. તો તમે જોઈ શકો છો આપણો બ્લોક આજનો ચણાનો છે. ચણા નીંદીએ છે. હવે આવી રીતનો કંઈક ચણા ઉગ્યા છે, ક્યાંક ક્યાંક ફૂલો આવી ગયા છે આમાં. એ ઓલો શોર્ટ વિડીયો હતો ને આ લોંગ વિડીયો આવશે હશે, ચેનલમાં બન્યા રહેજો. અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો મિત્રો જરૂરથી. ક્યારેક તમે લાઈક નહીં આપતા મને, આવું નહીં કરવાનું, લાઈક જરૂરથી દેવાની. તમારી લાયક મને હાઈલાઇટ લાગશે એટલે. તો આ જુઓ, હું વિડીયો બનાવું છું આવી. તો આ રીતે આપણે વિડીયો લાંબો બનાવશું. એ ઓલો શોર્ટ વિડીયો હતો ને આ લોંગ વિડીયો આવશે હશે, ચેનલમાં બન્યા રહેજો. અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો મિત્રો જરૂરથી. ક્યારેક તમે લાઈક નહીં આપતા મને, આવું નહીં કરવાનું, લાઈક જરૂરથી દેવાની. તમારી લાયક મને હાઈલાઇટ લાગશે એટલે. તો આ જુઓ, હું વિડીયો બનાવું છું આવી. તો આ રીતે આપણે વિડીયો લાંબો બનાવશું, લોંગ વિડીયો બનાવીએ છીએ. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો. તો બધા નીંદે જ છે, ફેમિલી સાથે નીંદીએ. હવે આપણી વાડી છે અહીંયા. તો આ રીતે કંઈક વિડીયો બનાવીએ છીએ. હવે લોંગ વિડીયો બનાવવાની કોશિશ કરીએ છે. તો વિડીયોને ગમે તો લાઈક કરજો મિત્રો. હવે તો વિડીયોમાં આટલો જ, વિડીયો લાંબો થઈ જાય. આવજો, જય માતાજી.